હેલો femily, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો નવી મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને મસ્ત મજાનું આજે તો ઠંડુ વાતાવરણ છે અને મસ્ત મજાનો કુમળો કુમળો તડકો આવી રહ્યો છે. જોઈ લો, સૂર્ય દાદા મસ્ત મજાનો તડકો આપે છે. સવાર સવારનો ટાઈમ છે અને સાડા સાત થયા છે હજી ભાઈ, સાડા સાત થયા છે અને આજે કામ કરવાનું છે ભાઈ. આજે આપણે જવાનું છે દુકાને. સામાન કાલે ફેરવી નાખ્યો છે, એ વ્લોગમાં નથી આવ્યું, તો સામાન ફેરવી નાખ્યો છે અને એ સામાન જે રહ્યો એ આપણે સરખી રીતે ગોઠવવાનો છે. આજે દુકાને જવાનું છે અને મસ્ત મજાનું જો અહીંયા આવું કંઈક વાતાવરણ છે, જોઈ લો. ઓહો, મસ્ત મજાનું વાતાવરણ છે. જો ગાયો મસ્ત મજાની તડકો શેકે છે. જો મસ્ત મજાનું વાતાવરણ છે, આવું કંઈક વાતાવરણ છે. અને ચાલો આપણે જવાનું છે દુકાને, પણ અત્યારે નહીં, થોડીક વારમાં જવાનું છે, તો નીકળીએ આપણે. ફાઇનલી femily આપણે પહોંચી ગયા છીએ દુકાને અને સામાન આપણે કાલે લાવી દીધો. તો જોઈ લો, આ બધો સામાન આવી ગયો છે. જોઈ લો, આ મશીન, ઝેરોક્સ મશીન પણ આવી ગયું છે જે આપણા ઘરે હતું. આ ટેબલ, આ ટેબલ, બધી વસ્તુ આવી ગઈ છે. હવે આપણે એને સરખી રીતે ગોઠવવાનું છે અહીંયા કે ભાઈ કઈ કઈ જગ્યાએ શું મૂકીએ છીએ, જોવાનું છે, યાદ રાખવાનું છે. સરખી રીતે ગોઠવી દઈએ અને પછી આપણે બોર્ડ નાખવા જવાનું છે. બોર્ડ બનાવવાનું બાકી છે, તો એ પણ બનાવવા જવાનું છે. તો આજે બહુ બધું કામ છે, આજે આ બધું ગોઠવવાનું છે પહેલાં તો. તો ચાલો ફટાફટ ગોઠવી લઈએ પહેલાં અને પછી તમને મળું. femily આપણે એટલું ગોઠવી લીધું છે. જુઓ, આ તો બોક્સ પડ્યા છે અહીંયા, એટલું ગોઠવું છે. પછી આ બાજુની સાઈડ પણ એટલું ગોઠવું છે. જુઓ, એટલું ગોઠવું છે. અને આ અહીંયા આ તો મશીન છે અને આ જુઓ, આ એટલું ગોઠવું છે અહીંયા, પછી અહીંયા એટલું ગોઠવું છે. આ બધી હજી થોડું ઘણું ગોઠવવાનું બાકી પડ્યું છે. એક આ બેગ પડ્યું છે, આ બધા બોક્સ પડ્યા બોક્સ પડ્યા છે, એ બધું બાકી પડ્યું છે. હજી આ બોલ બોલ ને એવું બધું લટકાવવાનું ને એ બધું બાકી પડ્યું છે. આમાં પણ થોડું ઘણું બાકી છે જો. અને અત્યારે વાગ્યાની વાત કરીએ તો બાર વાગી ગયા છે અને ભાઈ એટલું ગોઠવવામાં તો ભાઈ હાલત ટાઈટ થઈ ગઈ છે, બહુ થાકી ગયા છીએ. તો ચાલો હવે નીકળીએ ઘર બાજુ, ઘરે જઈએ, જમીએ, શું બનાવ્યું છે એ પણ બતાવીએ. તો ચાલો હવે નીકળીએ છે ઘર બાજુ. femily આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે ભાઈ હજી જમવાનું નથી બેન, ચાલુ છે કામકાજ. જો મેડમ બનાવે છે, મેડમ બનાવે છે. જો આ ગુવારનું શાક એક થયું છે, બટેકાનું આપણું શાક બાકી છે, મેડમ બનાવવાનું છે. હલો બનાવો બનાવો. આવું કંઈક ચોંટાડવાનું કામ ચાલે છે અહીંયા. જો ચાલુ થઈ ગયું છે આપણું બટેકાનું શાક બનવાનું. femily આપણે જમી લીધું છે અને હવે આપણે જવાનું છે, મેં તમને કીધું એમ બોર્ડ નાખવા જવાનું છે, બોર્ડ બનાવરાવવાનું છે. તો ચાલો ત્યાં પણ જઈએ. અને વાગ્યાની વાત કરીએ તો એક વાગી ગયો છે. તો ચાલો હવે નીકળીએ અને બોર્ડ બનાવરાવીએ, કારણ કે બોર્ડ બનાવરાવીએ આજે બનાવરાવશું એટલે કાલે નહીં તો પરમ દિવસે મળશે સોમવારે. તો ચાલો જલ્દીથી નીકળીએ અને એ કામ પતાવીએ.
femily હવે આપણે આવી ગયા છીએ ઘરે અને જો મેડમ ને મમ્મી બંને ટાંકે છે અને આપણે અહીં ખાવાનું ચામ કામ ચાલુ કર્યું છે. ટેટી
એ ટાંકવાનું ન કહેવાય, ચોટાડવાનું કહેવાય.
ટેટી હા ચોટાડવાનું, જો ચોટાડવાનું કામ કે આમાં ચોટાડવાનું કે ચોટાડવાનું કે ટાંકવાનું કે બોલ.
ખબર ન પડે ને તો હું બડબડ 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 ચાલુ રાખ.
હા એ બરોબર, બોલ બોલ આમાં બોલ.
ચોટાડવાનું કહેવાય એમ.
ચોટાડવાનું કહેવાય. હા ભાઈ ચોટાડવાનું કહેવાય હો ભાઈ, ટાંકવાનું ન કહેવાય, ચોટાડવાનું કહેવાય, બરોબર.
શું કે મમ્મી? ઝીણા ઝીણા કે
તો હાલો પેલા ટેટી ખાઈ લઈ, એ બેને વાર લાગે એમ છે.
ઘડી કઈ ન ખમી ખમી
હું ખમું ને ભાઈ, આપણને ભૂખ લાગે તો ખમી નહીં, ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું, ખમવા બમવા ન આવે.
અહીંયા કીધું હોત તો સામે લઈને આવે છે.
તો સામે લઈને આવી જ છે ને. જો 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 ઉખાડ નાખ્યું, જો ચોટાડ્યું એટલે ઉખાડ નાખ્યું.
ગેટે ઊભી રહે.
જો આવું કરે, જો પેલા ચોટાડે ને પછી ઉખાડ નાખે, ગધા મજૂરી કર્યા રાખે.
અવાય ને.
હવે ને શું હવે તારે શું કામ છે?
આમાં એક ઓલી હતી વિશાલ,
હાય રે હાય રે,
એ નથી, હજી બીજી છે કે એ જ હશે.
જો તો કેમ એવી થઈ ગઈ?
તાવ આવ્યો છે, એને ઓક્સિજન ઉપર રાખવાનું.
સારું હાલો તો ખાવા માંડવી, બીજું શું. તો જમી લીધું છે, મસ્ત મજા નાસ્તો કરી લીધો છે. અને જો આ મેડમ જો ચોટાડવાનું ચાલુ કરી દીધું છે, ઈંડા છે ટપકા મૂકવાથી. જો જો નકરું ગમ ગમ કરી નાખ્યું છે અને હવે એ ચોટાડે છે ને આપણે હુતા છીએ.
ધ્યાન રાખીને
મમ્મી ગયા છે નીચે. હા હું
ધ્યાન રાખીને બેઠા છે.
ધ્યાન રાખીને બેઠા છે એમ કે. જો પહેલા જો સ્પીડ જો તમે ખાલી સટા સટી જ બોલાવવાની. જો જો છે ને એમ છે ભાઈ. તો અમને શું આવડે, મને ન આવડે. સ્પીડ જ એવી ને ભાઈ, ગાંડી સ્પીડ. મસ્ત મજાની રીલ્સ આપણે અપલોડ કરી દીધી છે, બધા જઈને જોઈ આવજો. મસ્ત રીલ્સ છે, ચાવાળી રીલ્સ છે. એક ભાઈની આપણે ઉતારી હતી એ રીલ્સ છે. તો ચાલો એ પણ બનાવીને મસ્ત અપલોડ કરી દીધી છે. આજે વ્લોગ નથી આવ્યો કારણ કે ભાઈ કાલે વ્લોગ ઉતરો નહોતો, તો જલ્દીથી જોઈ આવો. અને મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, તો આપણે પણ જઈએ છીએ ધાબે.
અને મમ્મીને મોકલી છે નાસ્તો લેવા માટે, એવું છે. તો ચાલો નાસ્તો બાસ્તો શું આવે છે એ પણ બતાવું તમને અને કઈ રીતનું છે એ પણ કહું. તો femily આપણે આવી ગયા છીએ મસ્ત મજાના ધાબા પર. અને ભાઈ આ કંઈક આપણી દાળ સુકાય છે, જો બનાવી છે દાળ સુકાય છે. અને ભાઈ મસ્ત મજાના સુરજ દાદા જો દર્શન કરી લો. અને ગાય માતાઓ જો મસ્ત મજાની બહાર આટા મારે છે ભાઈ, જો બહાર છૂટકમાં આટા મારે છે. અને આવું કંઈક મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ, જોઈ લો. અને આપણો નાસ્તો આવી ગયો છે, જોઈ લો નાસ્તો પણ આવી ગયો છે. આ આલુ સેવ આવી ગઈ છે. આલુ સેવ ઉપરથી તમને ખબર પડી જાય કે ભાઈ આપણે શું નાસ્તામાં છે, તો પણ તમને બતાવીશું કે ભાઈ શું લાવ્યા છીએ નાસ્તામાં. તો ચાલો તમે ખાલી વેઇટ કરો વિડીયોમાં, બાકી હમણાં બધું તમને બતાવું. અને આ જો અમે કંઈક આ ટોપી પહેરાવી હતી, જો આ ટોપી પહેરાવી હતી, એ ટોપી હજી એમનામાં છે, જોઈ લો. જો આલુપુરી આવી ગઈ છે, આલુપુરી છે, આલુ સેવ આવી ગઈ છે.
આવું
જો મેડમ બે ગયા છે અને આવું બધું છે ભાઈ. ચાલો હવે આલુપુરી આલુ સેવ બધું ખાઈ લઈએ. અને અહીંયા જો મકાઈનો ચેવડો થવાનો છે, આ એ બધું આવી ગયું છે. જો આવું તમે કોઈ દી ન ભર્યું, આ નાનું મિક્સર કહેવાય, નાનું મિક્સર જો બ્લેડ વાળું છે ને, નાનું મિક્સર.
ત્રીજી વાર દેખાડ્યું ના.
કેટલી વાર જોયું હતું કોમેન્ટ કરો તો. નાનું મિક્સર કહેવાય ને.
હાલો લઈ લે.
હાલો પેલા ખાવા માંડો, નકર આમાં કાંઈ વચ્ચે નહીં કા.
તારે આલુ પૂરી નહીં હાલ, સેવ નાખી.
femily નાસ્તો થઈ ગયો છે ને હવે કામ ચાલુ થયું
આજે હું આવી લેતા આવે
આજ નહીં,
છે.
કાલે.
જો મકાઈના ચેવડાનું કામ ચાલુ થયું છે.
તાર હાજે નહીં, કાલ સવારમાં લઈ લેજે. બધા થોડી જવાનું એટલે લઈ લેવાય ને.
આ જોઈ લો દાળ આપણે બનાવીને આવ્યા હતા ને, બનાવડાવીને આવ્યા હતા, એ દાળ છે.
ને
સૂર્ય દાદા જો હવે
પછી નાખી દે બપોર પછી આવે ને નાખી દે.
અસ્ત થઈ ગયા છે. હાલો હાલો કરો ચાલુ. આપણે આવી ગયા છીએ નીચે અને અત્યારે બનવા માંડ્યો છે મકાઈનો ચેવડો, જોઈ લો. વઘાર બઘાર ચાલુ થઈ ગયું છે. અહીંયા દાણા પડેલા છે મકાઈના, અહીંયા વઘાર થાય છે. મસ્ત મજાનું ચાલુ થઈ ગયું છે.
ખાઈ છે મમ્મી?
હા, ખાઓ મમ્મા, મામા છે, મામા છે.
ફાઇનલી જોઈ લો, નાખી દીધી છે મકાઈ. મસ્ત મજાનો હવે એને મસ્ત બફાવો દઈશું. હવે શું થવા દેવાનું હોય?
ચડવા દેવાનું.
હવે ચડવા દેવાનું. હા હાલો, મેડમે કીધું ચડવા દેવાનું, એટલે આપણે ચડવા દઈશું. પછી શું કરવાનું?
ખાઈ જવાનું.
ખાઈ જવાનું. હાલો ફેમિલી, આપણે જમી લીધું છે અને વાગ્યાની વાત કરીએ તો સાડા નવ થઈ ગયા છે. આપણે મસ્ત મજાનું જમી લીધું છે. મકાઈનો ચેવડો બનાવ્યો હતો, તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે. અને અત્યારે એમાં એવું છે કે ક્યારનું પાંચેક વાગ્યાનું થોડુંક થોડુંક માથું દુખે છે, થોડુંક થોડુંક માથું દુખે છે. તો હવે જોઈએ અને હમણાં દવા લઈ લઈએ અને ઊંઘ પણ આવે છે. તો ચાલો આ video ને કરીએ અહીંયા જ એન્ડ. તો આજે આપણે શું શું કર્યું એ બધું આપણે મેં તમને બતાવ્યું. તો ચાલો આ video ને કરીએ અહીંયા જ એન્ડ. તો ફરીથી મળીએ નવી સવાર સાથે, નવા બ્લોગ સાથે. Bye bye, good night, take care, Jai Shri Krishna.